મહારાજની જય. સત્ય સનાતન ધર્મની જય. સત્ય સ્વરૂપ અને
થોડોક તીખો કરો અવાજ. અવાજ જાડો હે ને, તીખો કરો સાહેબ.
ફાટી જાય.
પણ ધીમું ભલ રાખો ને.
બોલો, હાલો હાલો કરો ઘડીક.
સત્ય સ્વરૂપ અને નિર્મળ નામ એવા સદગુરુ પરમાત્માને મારા કોટી કોટી વંદન. અહીં બિરાજમાન સર્વે સંતોને મારા જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
આજનો અણમોલો અવસર બંધાળી મુકામે ભોજાભાઈને ત્યાં રાખવામાં આવ્યો છે. ધન્ય છે એમના શુદ્ધ ભાવને, જે ભાવ સહિત જે સંતો પધાર્યા છે એને પણ કોટી કોટી વંદન. આ જીવનનું ધ્યેય ભૌતિક સુખ પ્રાપ્ત થાય એ આ જીવનનું ધ્યેય નથી. આ જીવનનું ધ્યેય શાશ્વત સુખ પ્રાપ્ત થાય, પરમ શાંતિ પ્રાપ્ત થાય, એટલા માટે આ દેવથી દુર્લભ એવો માનવ દેહ આપણને મળ્યો છે. માત પિતાના આશીર્વાદથી આપણને આવો દેવથી દુર્લભ એવો મનુષ્ય દેહ મળ્યો છે. પણ મનુષ્ય દેહ મળ્યાનું જે મહત્વ છે, કારણ કે આ જીવન તો બધાને મળે છે, પણ આ જીવનમાં સમજણ પ્રાપ્ત થાય છે એને ધન્ય છે. એટલા માટે બાપુ સાહેબે કીધું છે કે સમજણની વાત છે ન્યારી, વીરા મારા સમજણની વાત છે ન્યારી. મીઠા સાકરની બે પૂતળી બનાવી, રંગે રૂપે છે એક સરખી, પણ સમજો અણસમજોમાં એટલો ફેર છે કે એક લાગે ગળી અને એક લાગે ખારી. એમ જેની સુરતા પરવીણ હોય, જેની સુરતા જાગૃત હોય અને જેની સુરતા શબ્દને વરી હોય, એનો શબ્દ છે એ ક્રાંતિ કરે છે અને એ શબ્દથી આપણને શાંતિ મળે છે. કારણ કે બીજા પદાર્થોની અંદર ક્ષણિક સુખ પ્રાપ્ત થાય છે, પણ જે સદગુરુના મુખે જે શબ્દ આવતા હોય એમાં શાશ્વત સુખ રહેલું છે, એ અવિરત સુખ રહેલું છે. માટે આપણા હોભાગ્ય કે આજ એકવીસમી સદી દોડધામનો યુગ, આવો આપણને સમય મળતો નથી, પણ જે સમય મેળવે અને આવા સંતની સભામાં આવો સત્સંગનો લાભ લેવા માટે જે પધાર્યા હોય એની જિજ્ઞાસા અને એના જીવનને ધન્ય છે. પ્રયત્ન કરવાથી પૈસા મળશે પણ પરમ શાંતિ નહીં મળે. પ્રયત્ન કરવાથી પદ મળશે પણ પરમ પદ પ્રાપ્ત નહીં થાય. એટલા માટે આ ઘાટને નિરખવાનો નથી, પણ ઘાટની અંદર અઘાટ રૂપ જે વિલસી રહેલું તત્વ છે એને નિરખવાનો છે. માટે એક એક શ્વાસ ઓછો થતો જાય છે. આવેલો શ્વાસો ફરી આવે કે ન આવે એની કોઈ ગેરંટી નથી. માટે આ હાલતું ચાલતું જંગમ તીર્થ એટલે કે માનવ દેહ છે. લાલજી મહારાજે ખરું જ કીધું છે કે શિર જાય પણ જૂઠ ન બોલું, સત્ય સુણજો સૌ કાન, ભક્ત લાલજી પ્રગટ બતાવે દેહ સહિત ભગવાન. કદાચ આ માથું પડી જાય તો ભલે પડી જાય, પણ આ મુખે ક્યારેય જૂઠ ના આવવું જોઈએ. કારણ કે આ સભામાં ગુરુમુખી બેઠા છે, તો ગુરુના મુખની અંદર કેવો શબ્દ શોભે એ વિવેક હોવો જોઈએ, એ પારખ હોવું જોઈએ. એની દ્રષ્ટિ કેવી હોય, એની દ્રષ્ટિ નિર્મળ હોવી જોઈએ. એનું શ્રવણ પણ કેવું હોવું હોવું જોઈએ કે આ જીવનનું ધ્યેય પ્રાપ્ત થાય એવું એનું શ્રવણ હોવું જોઈએ. માટે આરે આખડીએ દીવો નહીં દેખો, ગુરુગમ આખડીએ દીવો દેખાય. એ પરમ તત્વ છે, એ જે નિજ સ્વરૂપ છે એ આ આખડીએ જોવા જાય તો એ નિરખી ન શકાય, પણ ગુરુગમ આખડી મળે તો એ પરમપદ છે, એ દીવો છે, આપણને એનો જ્યોત અને એનો પ્રકાશ, એનો આપણને આનંદ મળતો હોય છે. બીજા આનંદ છે એ ઘડીકના હોય છે, પણ આ તો પરમના પરમ આનંદ છે, નિજાનંદ છે. એટલા માટે આ સંતો આજે ગુજરાતના ગામડા ખૂંદી રહ્યા છે. આજ આ સંતોની બલિયારી છે. પણ જે જિજ્ઞાસુ હોય, જે વિવેકી હોય, એમ કહેવાય કે નુગરો કોને કહેવાય છે? તો જેને ગુરુ ન મળ્યા હોય એને નુગરો ન કહેવાય. જરા વિચાર કરો કે માલદે હોય, લાખો હોય, રાવત રણસી હોય, ગુરુના ઘરમાં રહીને ચોરી કરતા. માટે ગુરુની વાત જાણી હોય, ગુરુનો ઉપદેશ લીધો હોય અને એ જ ઘરમાં ચોરી કરવાની. માટે આપણી માથે તો સમર્થ સદગુરુ છે અને એ સદગુરુની દયા થકી આજ આપણને આપણે આનંદ લૂંટી રહ્યા છે. માટે જ કહેવાયું છે કે આનંદ ઘડી હે તે ભજવા હરી. આજ આપણને આનંદની ઘડી મળી છે અને હેતે કરીને આ સંતો ભાવના ભૂખ્યા છે, ભગવાન પર ભાવનો ભૂખ્યો છે. માટે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું. એક એક શ્વાસો ઓછો થતો જાય છે. આપણને એમ થાય કે ઉંમર વધે પછી ભજશો, આપણને એમ થાય કે નિવૃત્તિ મળે પછી ભજન કરશો, પણ નિવ અઠ્ઠાવન વર્ષે નિવૃત્તિ આપણને મળે સરકારી કર્મચારીને, પણ સાઠ વર્ષે છે ને બુદ્ધિ કામ કરતી નથી. પણ જેને સો વર્ષે સમૃદ્ધિ રહેતી હોય એવા મહાપુરુષને ધન્ય છે. માટે એક ઘડી, આધી ઘડી, આધી મેં પુને આધ, તુલસી સંગત સંત કી કટે કોટી અપરાધ. સંગ કરવો તો સંત પુરુષનો સંગ કરવો, અને સંગનું પણ ફળ હોય છે, સેવાનું પણ ફળ હોય છે, કર્મનું પણ ફળ હોય છે, ભક્તિનું પણ ફળ હોય છે. માટે આ જીવન મળ્યું છે એ સેવા અર્થે મળ્યું છે. વિવેકાનંદ કહેતા હોય કે માનવ સેવા એ જ પ્રભુ સેવા. એવી સેવા કોણ કરી રહ્યા છે? એવી સેવા સદગુરુ સંત કરી રહ્યા છે. માટે જ કહેવાયું છે કે સંત બડા પરમાર્થે તાકા શીતલ અંગ, તપત બુજાવે ઓર કે દે દે અપનો રંગ. સદગુરુ મહારાજ પોતાની જે અનુભવની વાત હોય એ સત શિષ્યને પીરસે છે અને સદગુરુ રીઝે અને સદગુરુની કૃપા ઉતરે તો સદગુરુ એ શિષ્યને પોતાના રૂપે સ્થાપે છે. ગુરુ અને શિષ્યમાં કોઈ ભેદ ન રહેવા દે, ઘાટ અઘાટનો કોઈ ભેદ ન રહેવા દે, નામ અનામનો કોઈ ભેદ ન રહેવા દે. લાલજી મહારાજે ખરું જ કીધું છે કે રૂપ અરૂપ એવું મારે કઈ રહ્યું નહીં. માટે જેને સદગુરુની દયા હોય, સદગુરુની કરુણા જેના માથે ઉતરી હોય, એ વિવિધતામાં એકતા જોવે છે, જુદાપણામાં એકતા જુએ છે, એને ધન્ય છે. પણ એવું કોણ કરી શકે કે જેને સ્વરૂપનો અનુભવ હોય, જેને સ્વરૂપનું ભાન હોય. આપણે બધાને ઓળખી છે, પણ જ્યાં સુધી આપણે પોતાને ન ઓળખી, આપણા હોભાગ્ય કે આજ આવા સમયમાં આપણને સદગુરુ મળ્યા છે, આજ આ સમયમાં આપણને જુગતી જાણવાનો અવસર મળ્યો છે. માટે જ કહેવાયું છે કે જુઓ ને વિચારી હો જુગતી, આત્મ જ્ઞાન વગર નથી મુક્તિ. આત્મ જ્ઞાન પ્રાપ્ત થાય તો આપનું સ્વરૂપ, આપ પોતે મુક્ત છો, આપ સ્વતંત્ર છો. માટે સદગુરુ આપણને મુક્ત કરે છે, સદગુરુ આપણને સ્વતંત્ર બનાવે છે. આ સ્વતંત્રતા ભોગવવી હોય, આ આઝાદી ભોગવવી હોય તો આ જીવનમાંથી વ્યસન મૂકવાની જરૂર છે. આ આઝાદી ભોગવવી હોય તો દેખાદેખાઈ મૂકવાની જરૂર છે. આ સ્વતંત્રતા ભોગવવી હોય તો હુંપણાનો ભાવ મૂકવાની જરૂર છે. માટે હું હોય ત્યાં હરી સ્થિર થતા નથી અને જ્યાં હરિનો ભાવ પ્રગટ થાય છે ત્યાં હું પણ ટકતું નથી. માટે આ જીવનમાં એવું છે, સદગુરુ મહારાજ આપણને આચાર સંહિતા આપે છે કે આ જીવનમાં દારૂ નહીં પીવું, જુગાર નહીં, જુગાર ન રમવો, માંસાહાર ન કરવો, વ્યભિચાર ચોરી ન કરવી. અને આ પ્રતિજ્ઞાનું પાલન જે કરતા હોય એની કાયદાની કોઈ કલમ લાગુ પડતી નથી. માટે આ સદગુરુ આપણને અંધશ્રદ્ધા મુકાવી અને દ્રઢ શ્રદ્ધા કહેવામાં આવે છે. માટે જ બાબુરામે કીધું છે કે વચનસરનું જીવન હોય કે જેવું આપણે બોલતા હોય એવું આપણું જીવન હોવું જોઈએ. માટે વચનસરનું જીવન હોય, વચન વિવેકી જે નર નાર એને બ્રહ્માદિક લાગે પાય. સમયસરનું જીવન હોય, સમય આવે સાવધાની. આ સંતો સાવધાન કરે છે કે બાર માથે બે ગયા વાગે તો ઊંઘ તને કેમ આવે, સ્વરૂપમાં જગાડે છે. માટે સમયસરનું જીવન હોય, વસનસરનું જીવન હોય અને વિવેકસરનું જીવન હોય. આપણને સદગુરુની દયાથી જ્ઞાન તો અદ્વૈત પ્રાપ્ત થયું છે, પણ એ જ્ઞાનની અંદર જો વિવેક નહીં ભવે તો એ જ્ઞાન વ્યર્થ છે. માટે વિદ્યા વિનયથી શોભે છે, એમ જ્ઞાન પણ વિવેકથી શોભે છે. રાવણ, દુર્યોધન એ બધા જ્ઞાની હતા, પણ એ જ્ઞાનમાં વિવેક નતો. માટે આજે આધુનિક યુગમાં સદગુરુએ આપણને આત્માની ઓળખાણ કરાવી છે, આપણને અદ્વૈત સ્વરૂપનું ભાન કરાવ્યું છે, પણ એ જ્ઞાનની અંદર વિવેક નહીં ભવે તો એ જ્ઞાન વ્યર્થ છે, એનો પ્રકાશ નહીં થાય, એનો પ્રભાવ નહીં પડે. માટે જીવન સફળ બને એવા પ્રયત્ન કરી. માટે ચારિત્રની શુદ્ધિ સિવાય અદ્વૈત જ્ઞાન પ્રાપ્ત થતું નથી. પવિત્ર જીવન બનાવ્યા સિવાય ઈશ્વરની ઓળખાણ થતી નથી. માટે આ સત્સંગથી, આ સંતોના સંગથી આપણું જીવન પવિત્ર બને છે, ચારિત્રની શુદ્ધિ થાય છે અને ચારિત્રની શુદ્ધિ થાય તો અદ્વૈત પરમાત્માની પ્રાપ્તિ થાય છે. માટે વિશ્વ આત્મા અખંડ સ્વરૂપ ખેંચાતાણી ન કરો ભાઈ. એ જ્ઞાની પુરુષની સમદ્રષ્ટિ, જેને જેને સમદ્રષ્ટિ સ્થાપિત થઈ છે, જેને સદગુરુને પરમાત્મા માન્યા છે, એ વસ્તુ માત્રમાં એ નામ પારખી રહ્યા છે, નિરખી રહ્યા છે. માટે નામ સમોડ નથી જાણજો કે આવા સરખું કહીએ, સ્થાવર જંગમ સબર બરાબર સદગુરુ શબ્દ લઈએ. આ સબર વસ્તુ એ અખિલ વિશ્વમાં બિરાજી છે. માટે વસંતસરનું જીવન હોય, સમયસરનું જીવન હોય, વિવેકસરનું જીવન હોય તો એમના વર્તન વ્યવહારમાં વિષમભરનો વાસ રહેલો છે. માટે ઉઠ જાગ મુસાફિર ભર ભયા. હમણે આ માનવ યાત્રા પૂરી થઈ જશે અને માનવ યાત્રા પૂરી થાય એ પહેલાં નિજ સ્વરૂપ જાણી અને આપણને એ વસ્તુ પ્રાપ્ત થઈ છે. પણ આ મન ડગે નહીં. જેને સેવા હોય સાસા સંત, અડગ મન કોઈ દી ડગે નહીં. માટે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી બન્યા રહો. આપણું ધ્યેય મોજ મજા ખાવું પીવું એ નથી. આપણે નિજ સ્વરૂપ જાણી અને આપણે યોગી ન બની તો કાંઈ નહીં, પણ કોઈને ઉપયોગી બની અને જે એવા અસત્યનો રાહ હોય એમાંથી સત્ય રાહ આ જીવ કેમ કરીને આવે એવા પ્રયત્ન કરવાની જરૂર. માટે એ બિરાજમાન એવા દિવ્ય આત્માને મારા કોટી કોટી વંદન. બોલો સદગુરુ મહારાજ કી જય.